સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં આજે આ જિલ્લાઓમાં વરસાદની શક્યતા. ગુજરાતમાં ગઈકાલે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં કેટલાક ભાગોમાં હળવોથી ભારે વરસાદ વરસ્યો હતો. તો હવામાન વિભાગની આગાહી મુજબ આજે ચૌદ ઓગસ્ટના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા અને ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ અપાયું છે. આ ઉપરાંત ડાંગ, તાપી અને નર્મદા, છોટા ઉદેપુર, દાહોદ અને મહીસાગર, પંચમહાલ, વડોદરા અને આણંદ, ખેડા, અરવલ્લી અને ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા અને પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર, રાજકોટ, મોરબી અને કચ્છમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. રાજ્યમાં સત્યાવીસ જિલ્લાના એકસો એકાવન શિક્ષકો ગેરહાજર, એમાં સાઠ તો વિદેશના પ્રવાસે. રાજ્યમાં શાળાએ ન આવનાર શિક્ષકોનો રાફડો ફાટી નીકળ્યો છે, ત્યારે રાજ્યમાં ભૂતિયા શિક્ષકોને લઈ સૌથી મોટી માહિતી સામે આવી છે. રાજ્યમાં શિક્ષકોની ગેરહાજરી બાબતે વધતા જતા બનાવોને લઈને છેવટે શિક્ષણ વિભાગ ઘોર નિંદ્રામાંથી જાગ્યું છે. શિક્ષણ વિભાગે ગેરહાજર શિક્ષકો બાબતે હાથ ધરેલી તપાસમાં જણાવ્યું છે કે રાજ્યના કુલ સત્યાવીસ જિલ્લામાં આવેલી જુદી જુદી સરકારી શાળામાં એકસો એકાવન જેટલા શિક્ષકો એવા છે જે ત્રણ મહિનાથી ગેરહાજર છે. તેમાંથી સાઠ જેટલા શિક્ષકો વિદેશ પ્રવાસે છે. પંચમહાલ અને નવસારી જિલ્લામાં વરસાદી માહોલ. હાલોલમાં બે તો નવસારીમાં સાડા ત્રણ ઇંચ વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. હવામાન વિભાગની આગાહી મુજબ ફરી એક વખત મેઘરાજાનું આગમન થયું છે. પંચમહાલ વહેલી સવારથી મોરવા હડફ, જાંબુઘોડા અને શહેરમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ હાલોલમાં બે ઇંચ વરસાદથી સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખાબક્યો હતો. નવસારી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં બે ઇંચ જેટલો સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો, તો જિલ્લામાં સૌથી વધુ નવસારીમાં સાડા ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સ્વતંત્રતા દિવસ રાજ્ય કક્ષાની ઉજવણી નડિયાદમાં થશે. શહેરના મુખ્ય માર્ગો અને સરકારી કચેરીઓ રોશનીથી ઝળહળી ઉઠી. ખેડા જિલ્લાના નડિયાદમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી થનાર છે. તા ઉજવણી નિમિત્તે યોજાનાર કાર્યક્રમોને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે. નડિયાદ શહેર સહિત ખેડા જિલ્લા વાસીઓમાં આઝાદી પર્વનો ઉજવણીનો અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. સ્વાતંત્ર્ય પર્વના રાજ્ય ઉત્સવ નિમિત્તે સમગ્ર નડિયાદ શહેરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. રાજ્યપાલશ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ નડિયાદના મહેમાન બની આ રાષ્ટ્રીય ઉત્સવમાં સહભાગી થવાના છે.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી આગાહી, અતિવૃષ્ટિ જેવો વરસાદ થશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં અત્યારે કોઈ વરસાદની સિસ્ટમ સક્રિય નથી, પણ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારેથી અતિભારે વરસાદ થાય એવી શક્યતા છે. હાલ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી નિષ્ક્રિય જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર અત્યારે કોઈ પ્રકારની વરસાદીય સિસ્ટમ સક્રિય નથી. હાલમાં ગુજરાતમાં ક્યાંય ભારે વરસાદ પડે એવી પણ શક્યતાઓ નથી. રાજ્ય સરકારની ખેડૂતો માટે ત્રણસો કરોડની સહાય. રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણની કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે. રક્ષાબંધનના દિવસે પહેલા આ કામ કરો. જ્યોતિષ મુજબ સૌથી પહેલી રાખડી ગણેશજીને બાંધવી જોઈએ, તે તમારા બધા જ વિઘ્ન હરી લેશે. બીજી રાખડી હનુમાનજીને ચઢાવવી જોઈએ. જે લોકોને ભય લાગતો હોય કે પૈસા સંબંધી તકલીફ હોય તેની તકલીફ હનુમાનજી દૂર કરે છે. ત્રીજી રાખડી શિવલિંગ પર ચઢાવવી જોઈએ. જે મહિલાઓને ભાઈ ન હોય તેમને ખાસ શિવજી પાસે પ્રાર્થના કરવી જોઈએ. શિવજી ભાઈ અને પિતા બનીને તકલીફ દૂર કરે છે. ભાઈને રાખડી બાંધતા પહેલા મંદિરમાં પ્રાર્થના કરવી. સરકારની ગેરંટી વગર પચાસ હજાર રૂપિયા સુધીની લોન. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ સ્વનિધિ યોજના શરૂ કરવામાં આવી છે. જો તમે આ સ્કીમ હેઠળ લોન લેવા માંગો છો તો તમારે સિક્યુરિટી તરીકે કંઈ ગીરવે રાખવાની જરૂર નથી. યોજના હેઠળ એક વર્ષ માટે પચાસ હજાર રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોન લેવા માટે તમારે તમારી નજીકની સરકારી બેંકનો સંપર્ક કરવો પડશે. ત્યાં તમને એક ફોર્મ મળશે જે તમારે ભરવું પડશે. જરૂરી દસ્તાવેજો સાથે બેંકમાં જમા કરાવવાનું રહેશે. હવે સુરેન્દ્રનગર વાસીઓ ક્યુઆર કોડથી રેલવે ભાડું ચૂકવી શકશે. રાજકોટ રેલવે ડિવિઝન દ્વારા વિવિધ રેલવે સ્ટેશને ક્યુઆર કોડથી ભાડા ચૂકવણી શરૂ કરાઈ છે, જેમાં સુરેન્દ્રનગર રેલવે સ્ટેશનનો પણ સમાવેશ થતા મુસાફરોમાં હવે ડિજિટલ માધ્યમથી સરળતાથી ભાડું ચૂકવી શકશે. જણાવી દઈએ કે આ સુવિધા રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર અને દ્વારકા સહિત વિવિધ સ્ટેશનો પર કરવામાં આવી છે. ક્યુઆર કોડ થકી છૂટક પૈસાની ઝંઝટમાંથી પણ મુક્તિ મળશે. નર્મદા ડેમ ઓવરફ્લોથી માત્ર ત્રણ મીટર દૂર. ગુજરાતનો જીવાદોરી સમાન નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ડેમ ઓવરફ્લોથી માત્ર ત્રણ મીટર દૂર છે. હાલ પાણીની આવક સતત ચાલુ છે એટલે નર્મદા બંધના નવ ગેટ ખુલ્લા રાખવામાં આવ્યા છે. કુલ આવક હાલ એક લાખ એકતાલીસ હજાર એકસો એકત્રીસ ક્યુસેક છે. ડેમમાંથી પાણી છોડાતા કાંઠાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જો ઉપરવાસમાંથી આવક બંધ થશે તો સપાટીમાં ઘટાડો નોંધાશે.
અમદાવાદમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. અમિત શાહ અને ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ રહ્યા ઉપસ્થિત. દેશમાં આઝાદીના ઇઠ્યોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે આઠ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જેને પગલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં ધ્વજ લહેરાવી તિરંગા યાત્રા શરૂ કરાવી હતી. તો ગઈકાલે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વિરાટનગરથી લઈ ખોડિયાર મંદિર સુધી ત્રણ કિલોમીટર લાંબી તિરંગા યાત્રા યોજાઈ હતી. અમદાવાદમાં યોજાઈ રહેલી યાત્રામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના સહિતના રાજકીય નેતાઓએ હાજરી આપી હતી. તિરંગા યાત્રામાં લોકોનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, જેમાં રોડની બંને બાજુ મોટી સંખ્યામાં અમિત શાહ અને ભૂપેન્દ્ર પટેલનો જુસ્સો વધાર્યો હતો. સાબરમતીમાં પાણી છોડાયું. અમદાવાદના નીચાણવાળા વિસ્તારો એલર્ટ. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ધરોઈ ડેમમાં પાણીની આવક વધી છે, જેથી હાલ સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીમાં પાણી છોડાતા જિલ્લાના વહીવટીતંત્રને એલર્ટ થયું છે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદ જિલ્લાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં અવરજવર નહીં કરવા તેમજ ઘટતી કાર્યવાહી કરવા સૂચનાઓ આપવામાં છે. ભાજપ કરશે મોટી જાહેરાત. બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનો કાર્યકાળ પૂરો થઈ ગયો છે. મળતી માહિતી મુજબ તાજેતરમાં અંગે બીજેપીની ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અધિકારીઓ હાજર હતા. આ ચર્ચાએ જોર પકડ્યું છે કે પાર્ટીના નેતૃત્વની કમાન ઓબીસી અથવા કોઈ મહિલા નેતાને સોંપાઈ શકે છે. જો કે સત્તાવાર રીતે હજી કોઈ જાહેરાત થઈ નથી. આવનારા સમયમાં આ મુદ્દે બીજેપી મોટી જાહેરાત કરી શકે છે. બાંગ્લાદેશ સરકારે હિન્દુઓની માફી માંગી. બાંગ્લાદેશના ઢાકામાં હિન્દુઓ પર થયેલા હુમલાને લઈને હજારો પ્રદર્શનકારીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. તેઓ સુરક્ષાની માંગ કરી રહ્યા છે. દરમિયાન દેશની વચગાળાની સરકારમાં ગૃહ બાબતોના સલાહકાર બ્રિગેડિયર જનરલ એમ સખાવત હુસૈને હિન્દુ સમુદાયની માફી માંગી છે. તેમણે કહ્યું, હું મારા લઘુમતી ભાઈઓની માફી માંગુ છું. આપણે અશાંતિના સમયગાળામાંથી પસાર થઈ રહ્યા છીએ. ખુદ પોલીસની હાલત પણ સારી નથી. હરિયાણામાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. હરિયાણાના સીએમ નાયબ સિંહ સૈનીએ હર ઘર હર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું. આ અંતર્ગત રાજ્યમાં અંત્યોદય પરિવારોને હવે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. આ યોજના હેઠળ હરિયાણાના લગભગ પચાસ લાખ બીપીએલ પરિવારોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ કહ્યું કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક પંદરસો કરોડ રૂપિયા ખર્ચ કરશે.
બાંગ્લાદેશમાં ઓગણીસો એકોતેરના ભારતીય સેનાની જીતનું સ્મારક તોડ્યું. બાંગ્લાદેશમાં પ્રદર્શનકારીઓએ ઓગણીસો એકોતેરના યુદ્ધનું રાષ્ટ્રીય સ્મારક તોડી પાડ્યું છે. મુજીબ નગર સ્થિત આ સ્મારક ભારત મુક્તિવાહિની આર્મીની જીત અને પાકિસ્તાની સેનાની હારનું પ્રતીક હતું. સ્મારક તોડીને મૂર્તિઓના ટુકડા કર્યા હતા. આ ઘટના બાદ કોંગ્રેસ નેતા શશી થરૂરે લખ્યું છે કે ભારત આ સમયે બાંગ્લાદેશના લોકો સાથે ઊભું છે, પરંતુ આવી અરાજકતાને ક્યારેય માફ કરી શકાય નહીં. હર ઘર તિરંગા બાઇક રેલીને ઉપરાષ્ટ્રપતિએ લીલી ઝંડી બતાવી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે દિલ્હીના ભારત મંડપમથી હર ઘર તિરંગા બાઇક રેલીને લીલી ઝંડી બતાવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીઓ ગજેન્દ્રસિંહ શેખાવત, રામ મોહન નાયડુ કિંજરાપુ, કિરેન રિજિજુ અને મનસુખ માંડવિયા પણ હાજર હતા. રેલીનું સમાપન મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ ખાતે થશે. કિરેન રિજિજુએ કહ્યું કે આ યાત્રા દેશને જગાડવા માટે શરૂ થઈ છે. આ આંદોલન દેશને મજબૂત કરવા માટે છે.